टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ફરી એક વખત લવ જેહાદે એક દીકરીનું જીવન બરબાદ કરી દીધું. ફરી એક વખત એક મુસ્લિમ યુવકે હિન્દુ યુવક બનીને હિન્દુ દીકરીને ફસાવી, બ્લેકમેલ કરીને અવારનવાર દુષ્કર્મ આચર્યું. ફરી એક વખત સંસ્કારી નગરીની ગરિમાને લાંછન લાગે તેવી ઘટના સામે આવી. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. જ્યારે કાયદાનો રક્ષક અને એક શિક્ષક આવું કૃત્ય કરે ત્યારે ખરેખર તે શરમજનક કહેવાય, અને એમાં પણ જ્યારે વાત લવ જેહાદની હોય ત્યારે. આજે હું જે ઘટનાની વાત કરી રહી છું તે સાંભળીને તમે પણ સતર્ક થઈ જશો તમારી દીકરીને લઈને. અને આમ તો દરેક માતા પિતાએ હોવું પણ જોઈએ, પોતાના બાળકોના જીવનમાં શું ચાલી રહ્યું છે તેનો અંદાજો તેમને હોવો જ જોઈએ, જેથી આગળ જતા એવી કોઈ પરિસ્થિતિ ન આવે જેની અસર તેમના જ બાળકોના જીવનમાં થાય. આ વાત એટલા માટે કહી રહી છું કેમ કે દરેક માતા પિતા પોતાના બાળકને, પોતાની દીકરીને એક વિશ્વાસ સાથે બહાર ભણવા મોકલતા હોય છે અને દરેક પેરેન્ટ્સ તકેદારી રાખતા હોય છે કે તેમનું બાળક જ્યાં પણ જાય ત્યાં સેફ ફીલ કરે. પણ ઘણી વખત એવું નથી થતું, જેનું એક્ઝામ્પલ આજની આ ઘટના કહી શકાય. વડોદરામાં એક વિધર્મી વકીલે એક નિર્દોષ હિન્દુ દીકરીને પોતાની હવસનો શિકાર બનાવીને પીંખી નાખી. લવ જેહાદની આ ઘટના બાદ પીડિતા અને તેનો પરિવાર તો દુખી છે જ, સાથે હિન્દુ સંગઠનોમાં પણ ભારે રોષની લાગણી જોવા મળી હતી. બન્યું એવું કે આ યુવતી વડોદરા જિલ્લામાં પાદરા તાલુકામાં રહેતી હતી અને કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહી હતી અને આ ઓગણીસ વર્ષીય યુવતી કાસમ ચૌહાણ પાસે ટ્યુશન ક્લાસ પણ જતી હતી. પણ આ કાસમ ચૌહાણે આ યુવતી સામે પોતાની સાચી ઓળખ છુપાવી હતી અને પ્રેમના પાઠ ભણાવ્યા હતા અને ત્યારબાદ પોતાની હવસ સંતોષવાનું શરૂ કર્યું. એટલું જ નહીં, તેણે અંગત પળોના ફોટા પણ પાડી લીધા હતા, જે બાદ સમાજમાં બદનામ કરવાની ધમકી આપીને કાસમ ચૌહાણે વારંવાર આ યુવતી સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યા હતા. પણ સવાલ એ હતો કે શું આ યુવતીએ ઘરનાને જાણ નહીં કરી હોય? શું ઘરનાએ કોઈ ધ્યાન નહીં આપ્યું હોય? તો અગાઉ મેં જેમ કહ્યું તેમ જ કે જ્યારે એક વિશ્વાસ બંધાઈ જાય છે ત્યારે કોઈ વ્યક્તિ જે દિશામાં વિચારતું જ નથી અને પેરેન્ટ્સ પણ પેરેન્ટ્સને પણ એમ જ હોય ને કે મારી દીકરી ટ્યુશન ક્લાસમાં જઈ રહી છે, પણ ટ્યુશન ક્લાસમાં બેઠેલો આ હવસનો પૂજારી શું કરી રહ્યો હતો તેની જાણ કોઈને નહોતી. આ યુવતી ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી હતી તે વખતથી કાસમ ચૌહાણના ઘરે ટ્યુશન ક્લાસીસમાં જતી હતી. બે વર્ષ સુધી ત્યાં ટ્યુશન ક્લાસીસ ગયા બાદ જ્યારે તેને ધોરણ બાર પાસ કરી લીધું તે બાદ કોલેજમાં એડમિશન લીધું અને તે વખતે તેઓની વાતચીત ફોન પર થતી હતી. પણ પછી ઓક્ટોબર બે હજાર ચોવીસમાં વડોદરા સ્થિત કોલેજથી કાસમ તેની બાઇક ઉપર બેસાડીને છાણી તરફ તેને ફરવા લઈ ગયો અને ત્યારબાદ નવેમ્બર બે હજાર ચોવીસમાં પણ પાદરા બસ ડેપોથી બાઇક ઉપર બેસાડીને યુવતીને ફરવા જઈએ છે તેમ કહીને ચાપડ ગામ સંત કબીર સ્કૂલ તરફ લઈ ગયો હતો અને જાડીમાં લઈ જઈને મને તારી સાથે શરીર સંબંધ નહીં બાંધવા દે તો હું તારા ઘરનાને ફોટો બતાવી દઈશ તેમ કહીને મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યો હતો અને ત્યારબાદથી જ ધાક ધમકી આપીને વારંવાર પોતાની હવસ સંતોષી હતી. અને તે બાદ આ જ્યારે આ યુવતીને ગર્ભ રહી ગયો ત્યારે આ હવસખોર શિક્ષકે તેને ગોળી પણ આપી હતી, પરંતુ છતાં કંઈ અસર ન થઈ અને તે બાદ યુવતીની તબિયત લથડતા માતાને ખ્યાલ આવ્યો, જે બાદ આ યુવતીએ જે પણ થયું તે બધું તેની માતાને જણાવ્યું, જે પછી માતાએ હિંમત આપતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પોલીસ સમક્ષ ઓગણીસ વર્ષીય પીડિત યુવતીએ ચોંકાવનારા ખુલાસા કર્યા હતા અને પછી યુવતી સાથે કંઈક અજુગતું થયું હોવાની વાત વાયુવેગી પ્રસરી જતા હિન્દુ સંગઠનોએ પણ પોલીસ સ્ટેશન ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો અને વિધર્મી આરોપીને કડકમાં કડક સજા ફટકારવાની માંગ પણ કરી હતી. જોકે પીડિતાની ફરિયાદ બાદ અટલાદરા પોલીસે વિધર્મી કાસમ ચૌહાણની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં જ તેને દબોચી લીધો. પણ આ સિવાય જો આરોપી કાસમ ચૌહાણની વાત કરીએ તો તેણે બીએ એલએલબી અને એલએલએમ કરેલું છે અને તે યુવતીના વિશ્વાસ કેળવવા તેની સાથે મંદિરે પણ જતો હતો. પોતે કાયદાનો જાણકાર હતો એટલે યુવતીને ગર્ભ ન રહી જાય તેના માટે ગર્ભ નિરોધક ગોળીઓ પણ આપતો હતો. ત્યારે પોલીસને શંકા છે કે આરોપી પોતે કાયદો ભણેલો હોવાથી ભૂતકાળમાં પણ શું અન્ય કોઈ યુવતીઓને પોતાની હવસનો શિકાર બનાવ્યો છે કે કેમ? પણ હા, જેમ મેં અગાઉ કહ્યું તેમ કે માતા પિતાને ખરેખર દેખરેખ તો રાખવી જોઈએ કે તેમના બાળકોના જીવનમાં શું ચાલી રહ્યું છે, કેમ કે શું ખબર તે કહી ન શકે અને તે બોલ્યા વગર જાણી ન શકે. ખેર, અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.